નમસ્કાર, આજનું બજાર આપની સાથે હું છું પાર્થ મોદી. સોમવારની શરૂઆત ગયા લાસ્ટ ટ્રેડિંગ સેશનની અંદર ઘણી બધી ચર્ચાઓ થઈ હતી અને ટેકનિકલ ખામીના કારણે એ ચર્ચાઓ આપણે જે સ્તર ઉપર લઈ જવી હતી ત્યાં પહોંચી ના શક્યા. પરંતુ ગયા લાસ્ટ ટ્રેડિંગ સેશન, ગયા અઠવાડિયે છેલ્લા ટ્રેડિંગ દિવસે શુક્રવારે 721 પોઈન્ટ સેન્સેક્સ ઘટ્યો હતો, 81,463 પર બંધ થયો. જ્યારે આજે જો શરૂઆત કરીએ તો આજના ટ્રેડિંગ સેશન પહેલો દિવસ સોમવારનો દિવસ, એક બાજુ શિકાર વર્ષા થઈ રહી છે ગુજરાતની. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર છે. શ્રાવણ માસની સાથે સાથે વરસાદ પણ ચારે બાજુ જામ્યો છે અને આ વચ્ચે જ્યારે માર્કેટની ચર્ચા કરવાની થાય અને માર્કેટ એક ફ્લેટ હોય અને ફ્લેટથી પછી એક અપેક્ષા હોય કે ચલો ભાઈ બાઉન્સ બેક થશે એક લેવલથી, એક સપોર્ટ ઝોનથી, પરંતુ ત્યાંથી નીચે ગગડે અને એ એવું તો ગગડે કે આપણને ક્યાંક અસમંજસમાં રોકાણકારોને મૂકી દે કે ભાઈ હવે આ કઈ સપાટી સુધી પહોંચશે, એને લઈને ઘણા બધા પ્રશ્નો આપણને ઊભા થાય. ખેર, ગયા અઠવાડિયાની પહેલાં એક રિકેપ જોઈ લે કે ગયા અઠવાડિયામાં કેવા પ્રકારનો માહોલ છવાયો હતો. તો 721 પોઈન્ટ સેન્સેક્સ ઘટીને 81,463 પર બંધ થયો હતો. Nifty 225 પોઈન્ટ ઘટ્યો હતો. આજની જ્યારે વાત કરીએ તો આજે શું પરિસ્થિતિ છે? તો આજની પરિસ્થિતિમાં સેન્સેક્સ 570 પોઈન્ટ આજે ઘટ્યો હતો. કેટલાક લેવલ્સ છે, એ લેવલ્સ આપની ટીવી સ્ક્રીન ઉપર પણ આપણને જોવા મળશે, તો એ લેવલ્સ ઉપર પણ નજર નાખી દઈએ તો Nifty 156 પોઈન્ટના ઘટાડા સાથે 24,680 પર બંધ થયો છે, એટલે કે 24,700ની સપાટી પણ વટાવી દીધી છે અને હવે ક્યાંક 24,500 એક સાયકોલોજીકલ સપોર્ટ પણ આપણને આવનારા દિવસમાં જોવા મળી રહ્યો છે. શું એનાથી નીચે જશે કે પછી ત્યાંથી બાઉન્સ બેક થાય, આ એક ચર્ચાનો વિષય છે. બેંક Nifty 444 પોઈન્ટ ઘટીને 56,084 ઉપર બંધ છે. 56,000 બેંક Nifty માટે સાયકોલોજીકલ સપોર્ટ ઝોન બની રહ્યો છે. 56,000 ઉપર પરિસ્થિતિ શું બનશે એના ઉપર ચર્ચા કરીશું. સેન્સેક્સની વાત કરીએ તો 80,800 572 પોઈન્ટના ઘટાડા સાથે 80,891 ઉપર બંધ છે, એટલે 80,800 એક સાયકોલોજીકલ સપોર્ટ સેન્સેક્સ માટે. શું પરિસ્થિતિ બનશે એના ઉપર ચર્ચા કરીશું. ટોપ ગેનર્સ, ટોપ લૂઝર્સ, કે આજે કયા એવા સ્ટોક્સ છે જેણે સારો એવો કારોબાર કર્યો છે અને કયા એવા સ્ટોક્સ છે કે જેમાં કારોબારમાં આજે નરમાશ આપણને જોવા મળી રહી છે અને ખાસ કરીને કેટલાક એવા સ્ટોક છે કે જેમાં આજે 6%નો ઘટાડો નોંધાયો છે. પ્રી ઓપનિંગની જ્યારે વાત કરીએ તો બજારમાં ફ્લેટ આપણને ઓપનિંગ જોવા મળી અને એના પછી માર્કેટ તૂટ્યું. રૂપિયાની જો વાત કરીએ તો ડોલર સામે નજીવા વધારા સામે રૂપિયો મજબૂત થયો. સાથે કોટક બેંક એ લગભગ 6% જેટલી ઘટી ગઈ છે અને આજે ટોચની Nifty લૂઝર્સ તરીકે કોટક બેંક સામે આવી છે, કારણ કે કોટક બેંકની વાત કરીએ તો પ્રથમ ક્વાર્ટરમાં જે ફર્સ્ટ ક્વાર્ટરની અંદર જે બેંકનો નફો 47% સુધીનો ઘટ્યો છે, એટલે પરિણામો ક્યાંક વિપરીત છે કોટક બેંકને અને ટોપ લૂઝર્સમાં આજે કોટક બેંકનું, એના કારણે તો Nifty લૂઝર્સની અંદર કોટક બેંકને સ્થાન પ્રાપ્ત કર્યું છે, પણ એની સામે લોઢા ડેવલપર્સ, એસબીઆઈ કાર્ડ અને સીડીએસએલ પણ નબળા પરફોર્મન્સ કર્યા છે. તો બીજી બાજુ નજર કરીએ, ટોપ ગેનર્સ અને ટોપ લૂઝર્સનું લિસ્ટ પણ આપને ટીવી સ્ક્રીન ઉપર દેખાશે. એના ઉપર પણ ચર્ચા કરીશું કે ટોપ ગેનર્સમાં કયા એવા સ્ટોક છે અને ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે. તો જે પરિસ્થિતિ બની રહી છે થોડી ચર્ચા કરી નાખીએ. તેલ અને ગેસના શેરોની અંદર સારી એવી ખરીદી જોવા મળી. ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, ટોપ ગેનર્સમાં અદાણી ગ્રીન 28 રૂપિયાના વધારા સાથે 1004 ઉપર બંધ છે. શ્રીરામ ફાઇનાન્સ જે 17 રૂપિયાના વધારા સાથે 633 ઉપર બંધ છે. સિપ્લા 39 રૂપિયાના વધારા સાથે 1572 ઉપર બંધ આપ્યો છે. સિપ્લા ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો લેવલ્સ, અને આ લેવલ્સ ખૂબ મહત્વના હોય છે એક રોકાણકાર માટે. 39 રૂપિયાના વધારા સાથે 1572 ઉપર સિપ્લા બંધ આપ્યો છે, ક્લોઝ આપ્યો છે. પેટીએમ 26 રૂપિયાના વધારા સાથે 1094 ઉપર બંધ આપ્યો છે. વરુણ બેવરેજીસ 9 રૂપિયાના વધારા સાથે 9.5 રૂપિયા, 9.61 રૂપિયાના વધારા સાથે 486.75 રૂપિયા ઉપર બંધ આપ્યો છે. હવે વાત કરીશું ટોપ લૂઝર્સ. ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે કે જેણે આજે ખરાબ પરફોર્મન્સ કર્યું છે કે ક્યાંક પરફોર્મન્સ જે અપેક્ષા મુજબનું હતું એ આપણને નથી જોવા મળી રહ્યું, એના ઉપર ચર્ચા કરીએ. ટીવી સ્ક્રીન ઉપર ટોપ લૂઝર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક છે કે જેણે સારું એવું પરફોર્મન્સ આજના દિવસે નથી કર્યું. ખેર, થોડી આગળ ચર્ચા. તેલ અને ગેસના શેરોમાં સારી એવી ખરીદારી આપણને જોવા મળી. આઈજીએલ અને એમજીએલમાં 2થી 3% મજબૂત થયા છે. ઉપરાંત ફાર્મા, એફએમસીજી, સરકારી બેન્કો અને એનબીએફસીમાં પણ એક તેજી જોવા મળી છે. આ સાથે ઓટો શેરમાં પણ ખરીદી જોવા મળી છે. ઓટો સેક્ટર પણ મજબૂત રહ્યું છે. ટાટા મોટર્સમાં પણ સારું એવું આપણને ખરીદારી જોવા મળી છે. ભારતી એરટેલને લઈને એક મહત્વના સમાચાર એ પણ સામે આવ્યા કે જે સોલર એનર્જી, હાઇબ્રિડ ઉર્જા અને હાઇબ્રિડ ઉર્જાને લઈને જે વાતો છે એને લઈને એક એમઓયુ સાઇન કર્યા છે ભારતી એરટેલ્સે. એના ઉપર આગળ ચર્ચા કરીએ છીએ, પરંતુ ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો જે ટોપ લૂઝર્સના લિસ્ટમાં છે કોટક બેંક 158 રૂપિયાના ઘટાડા સાથે 1967 ઉપર બંધ થયો છે. એસબીઆઈ કાર્ડ 51 રૂપિયાના ઘટાડા સાથે 837 ઉપર બંધ થયો છે. સીડીએસએલ 91 રૂપિયાના ઘટાડા સાથે 1523 ઉપર બંધ થયો છે. ગોદરેજ પ્રોપર્ટીઝ જે 118 રૂપિયાના ઘટાડા સાથે 2116 ઉપર બંધ થયો છે. ડીએલએફ જે 39 રૂપિયાના ઘટાડા સાથે 787 રૂપિયા ઉપર બંધ થયો છે. તો આ ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક્સ હતા જેના લિસ્ટ અને કે જેના લેવલ્સ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો.
ખાસ કરીને જો વાત કરીએ તો નેક્સ્ટ્રા અને એમપી એનર્જી ટ્રાન્ઝિશન સાથે ભારતી એરટેલના હસ્તાક્ષર થયા છે કે જે સોલર એનર્જી છે એને લઈને. હવે આ જે એમઓયુ કે આ જે ડીલ થઈ છે એનું પરિણામ શું આવે છે એના ઉપર પણ ચર્ચા કરીશું. પરંતુ ઓવરઓલ એક રિકેપની વાત કરીએ તો સેન્સેક્સ 570 પોઈન્ટ ગગડ્યો, Nifty 24,700ની જે ક્રુશિયલ આપણે એક એક સપાટી જોતા હતા કે એક સપોર્ટ જોતા હતા કે આ ક્રુશિયલ લેવલ છે કે જ્યાંથી નીચે જાય તો હજુ પણ નીચે જવાની શક્યતા છે ને એ બોટમ શું લાગી રહ્યું છે 24,500. હજુ આપણને એક અપેક્ષા છે કે 24,500થી એક સપોર્ટ આપણને મળે તો બાઉન્સ બેક Nifty થઈ શકે, પરંતુ શું આવનારા સમયમાં આ આપણને 24,500ની નીચે પણ Nifty જોવા મળશે એ પણ એક સવાલ છે. કારણ કે જે વૈશ્વિક સ્તરે જે પરિસ્થિતિ બની રહી છે એનું કારણ એ છે કે આપણે સતત કેટલાય સમયથી વાત કરતા આવ્યા છે કે એફઆઈઆઈ જે રોકડ અને ફ્યુચર્સ બંનેની અંદર સતત વેચાણ કરી રહ્યું છે. ગિફ્ટ Nifty માં પણ થોડો નરમ પડ્યો છે ગિફ્ટ Nifty, એશિયામાં પણ નબળાશ જોવા મળી રહી છે. ખેર, આની સાથે ગ્લોબલ બજાર ઉપર પણ એક નજર કરી દઈએ તો એશિયન બજારોમાં જાપાનનો નિક્કી જે 0.74 ઘટીને 41,148 પર બંધ થયો છે. કોરિયાનો કોસ્પી 0.15% વધીને 3,191 પર. હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ જે 0.38% વધીને 25,484 પર. ચીનનો શાંઘાઈ કોમ્પોઝિટ 0.17% ઘટીને 3,587 પર. અમેરિકાનો ડાઉજોન્સ જે 0.47% વધીને 44,694 પર. આ દરમિયાન નાસ્ડેક કોમ્પોઝિટની વાત કરીએ તો 0.24% વધીને 21,058 ઉપર અને S&P 500 જે 0.40% વધીને 6,389 ઉપર. ખેર, પરિસ્થિતિ બધી અલગ અલગ બની રહી છે. એક સૌથી મોટા જે સેટબેક્સ ન્યૂઝ આજે આપણને જોવા મળ્યા તો ટીસીએસ તરફથી. IT સેક્ટરમાં ટીસીએસ એક બહુ મોટું નામ છે અને ટીસીએસ જો એમ કહે કે લગભગ 2% જેટલા કર્મચારીઓની છટણી કરવાની છે એટલે ક્યાંક માર્કેટ એની ઉપર પણ રિએક્ટ કરે છે ને જે આજે આપણને જોવા મળ્યું છે. ખેર, ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી વાતો સમજવી છે કે આવનારા દિવસમાં માર્કેટ અને આખા વીક દરમિયાન કેવા પ્રકારે માર્કેટનો એક મૂડ રહેશે, કયા સેન્ટિમેન્ટ આપણને વધારે અસર કરી રહ્યા છે, આ દરેક વસ્તુ ઉપર ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે અશ્વિનભાઈ શાહ, જેઓ બિગ બીથી ખૂબ પ્રચલિત છે, કોર્પોરેટ એનાલિસ્ટ અને એમએનએમ સ્ટોક બ્રોકિંગના બ્રાન્ડ એમ્બેસેડર એવા અશ્વિનભાઈ શાહ બિગ બી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બિગ બી, welcome, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
બિગ બી, સાથે સવાલ એ થઈ રહ્યો છે કે પરિસ્થિતિ આપે લાસ્ટ ટાઈમ જ્યારે આપણી ચર્ચા થઈ હતી બુધવારે અને એ ચર્ચાની અંદર વાતચીત હતી કે હજુ પણ ક્યાંક કરેક્શન જોવા મળશે. ઓવરઓલ આપના સેન્ટિમેન્ટ તો બુલિશ છે કે આપે સતત એ પણ વાત કરી છે કે માર્કેટ ઇન્ડિયાનું એક કહેવાય કે ઓપોર્ચ્યુનિટીવાળું માર્કેટ છે અત્યારે, કે એમાં બુલિશ સેન્ટિમેન્ટ રોકાણકારો લાંબા સમય સુધી રાખી શકે. પરંતુ ન્યૂઝ અને જે અત્યારે આખી પરિસ્થિતિ સામે આવી રહી છે એને જોતા અત્યારે 24,600 ઉપર Nifty આવી ચૂક્યું છે, 680 આસપાસ. શું પરિસ્થિતિ બની રહી છે? ક્રુશિયલ લેવલ જે સાયકોલોજીકલ લેવલ છે 24,500, ત્યાં Nifty આવે એવી શક્યતા આપ જોઈ રહ્યા છો? શું લાગી રહ્યું છે?
ચોક્કસ.
Once again, many many congratulation, Pradesh 24 Gujarati, emerging news channel, Gujarati news channel.
Many many congratulation Pradesh24 Gujarati, emerging channel, Gujarati channel. હવે પાર્થભાઈ, બજારની વાત આપણે લાસ્ટ ટાઈમ મેં તમને કીધું કે અત્યારે જે માર્કેટ તૂટે છે એનું કારણ શું છે?
હવે બજારની વાત આપણે લાસ્ટ ટાઈમ મેં તમને કીધું કે
લિક્વિડિટી નથી, ગ્લોબલ કોઈ રીઝન નથી, ડોમેસ્ટિક રીઝન છે, કોન્ફિડન્સ ક્રાઇસિસ છે માર્કેટની અંદર. અત્યારે શું છે કે જ્યારે જ્યારે બી આપણે ડેમોક્રેસીમાં છીએ અને મોન્સૂન સેશન હોય કે વિન્ટર સેશન, જ્યારે બી પાર્લામેન્ટ ચાલુ હોય ને તો માર્કેટ વોલેટાઇલ થઈ જાય છે, થોડું નીચે જાય, ઉપર જાય, ઓપ્ટિમિઝમ, પેસિમિઝમ. આજે શું છે કે સિંદૂર, ઓપરેશન સિંદૂર પર ચર્ચા થવાની હતી, એમાં હોબાળો થયો, આ થયો, તે થયું અને એના લીધે માર્કેટે સવારથી ધીરે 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 કરી એકવાર પ્લસ આપ્યું અને પછી સારું એવું નેગેટિવ થઈ ગયું. એફઆઈઆઈ તો છેલ્લા 10 દિવસથી વેચવાલ છે જ, બીજા બધા કારણોના લીધે, કારણ કે બોન્ડના રેટ બી બધું રાઈઝ થાય છે, એટલે ઘણી એફઆઈઆઈ એવી હોય કે એ લોકો, કારણ કે એ લોકોને બહુ રિટર્ન ના જોઈતું હોય, એટલે આપણે ત્યાં રિટેલ ઇન્વેસ્ટર, એચએનઆઈ ઇન્વેસ્ટર બી થોડું વેચવામાં છે. અને તમે કીધું એમ કે IT sector જે છે ને એની અંદર હવે કેવું છે કે દરેક ટીસીએસ કંપની સારી છે. તમે શ્રીરામ ફાઇનાન્સ બતાવ્યું, શ્રીરામ ફાઇનાન્સ કંપની સારી, પણ 2 રૂપિયાનો શેર છે અને 720 વાળો 600 થઈને આજે 630 થયો છે. એટલે વેલ્યુએશન હંમેશા જોવામાં આવે છે ઇન્વેસ્ટમેન્ટમાં, અને જે સ્માર્ટ ઇન્વેસ્ટર હોય ને એ વેલ્યુએશન જ જોતો હોય, એ માર્કેટનો ટ્રેન્ડ ના જોવે. એટલે તમે સમજો કે આજે ટીસીએસ, મોટો માણસ એવું કે ટીસીએસ એક શેર ઘરમાં લઈને બેસે, હવે એમાં સેચ્યુરેશન આવી ગયું, કંપની ચાલુ જ રહેવાની આવતા 500 વર્ષ સુધી. ટીસીએસ કેશ રીચ કંપની છે, પણ તમે જો એને બી ટક્કર મારે એવી કંપની ધીરે ધીરે એની જોડે લેવલમાં ભારતી એરટેલ આવતી થઈ ગઈ, બરાબર છે. એ સિવાય ભારતી એરટેલ આવતી થઈ ગઈ. એ સિવાય તમે જુઓ કે એનવીડિયા જે કંપની છે એ ટાઈપની હવે ધીરે ધીરે જે સ્મોલ મિડ કેપની બીજી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ જે નવા પ્લેયર છે, આવતા 5 વર્ષ પછી તમે નામ બી નહીં સાંભળ્યું હોય એવા પ્લેયરોના શેરના ભાવો આઈટીમાં 2 થી 5 હજાર થઈ ગયા છે. ઇન્ફોસિસનો ઇસ્યુ આવ્યો તો 1993માં વિપ્રો, એ બધાએ 25 વર્ષમાં લોકોને 35,000ના 300 કરોડ કરી આપ્યા. This is the beauty of the IT sector, કારણ કે IT sector કેવું છે? આઈડિયા ડ્રીવન છે, એની અંદર બીજું કોઈ ઇન્વેસ્ટ.
લગાવી સળગી જશે, એ બધા કોઈ રિસ્ક ના હોય. તમારી પાસે મેન પાવર, સ્કિલ હોય, એક આઈડિયા ચાલી ગયો. દેશમાં સૌથી પહેલું એટીએમ નું સોફ્ટવેર જ લાવ્યું હતું ઇન્ફોસિસ. હવે એટીએમ બેટીએમ ગયું, અત્યારે યુપીઆઈમાં આપણે આવી ગયા. એટલે આપણે અહીંયાથી જે સેક્ટર નવા આવતા 5 વર્ષમાં જે કામ કરવાનું, નવા જનરેશન માટે, નવા સ્ટાર્ટઅપ, એના પર ફોકસ કરવું જોઈએ. એટલે મારી દ્રષ્ટિએ મેં એ દિવસે બી કીધું હતું બુધવારે કે મને 15 ઓગસ્ટ સુધીમાં માર્કેટમાં જ્યાં સુધી પાર્લામેન્ટનું સેશન ચાલશે ત્યાં સુધી હજી બી એકવાર એક નીચે ક્રિએશન આવશે 500-600 પોઈન્ટનું Nifty નું, અને ત્યાંથી ઓલમોસ્ટ વર્સ્ટ is over. પણ નવી જે તેજી ચાલુ થશે ને એ ઇન્ડિયાના એસએમઈમાં ચાલુ થશે, સ્મોલ મિડ કેપમાં. આજે બી છે ઘણા બધા શેરો એવા છે આજે કે નામ નહીં બોલાય કે જે શેરો માર્કેટ ડાઉન છે 15% 20% બધા પ્લસમાં છે, જેમ કે ડાટા સર્વિસના શેરો, સોફ્ટવેર સોલ્યુશનના શેરો. એટલે જેની અંદર વેલ્યુ છે ને આવતા વર્ષોમાં જેનો બિઝનેસ ચાલવાનો છે. મેં તમને કીધું કે આજે ઝેરોક્સ ભિખારી થઈ ગયા, ઝેરોક્સ બનાવનાર, ટાઈપરાઇટર ગયું. એટલે તમારે શું છે, અપડેટ થવું પડશે અને આજનું નજરાણું એ આવતીકાલનું પુરાણું થઈ જશે. હવે એવું થઈ ગયું છે. તમે મોબાઈલના તમે સેટ જુઓ બધા કે આપણે હજી તો નામ બી ના સાંભળ્યું, એક નવો એની અંદર હેન્ડસેટ આવી જાય, નવો અપડેટ આવી જાય બધું, અને પોતે બી અપડેટ રહેવું પડે. મારે પોતાને બી આજે રોજ 3 થી 4 કલાક મારું ટેકનોલોજી અપગ્રેડેશન, મારું રીડિંગ વધારવું પડે છે. મારી જે મેથડ હતી ફંડામેન્ટલ સ્ટડી કરવાની બદલવી પડી અમારે. પહેલા એવું હતું કે તમે ખાલી કિતાબોને એવું વાંચો, હવે અત્યારે તમારે કંપનીની ડિટેલ, કંપનીની વિઝિટ બી કરવી પડે છે. અને બીજું શું છે, પહેલા કેવું હતું કે એક સેક્ટરનો કોઈ સારો શેર સિમેન્ટનો ચાલે તો બીજો ચાલી જાય એવું ના હોય. હવે જ્યારે વેલ્યુએશન આવે અને મોટા મોટા ફંડ્સ ને મોટા વ્યક્તિઓની એના પર નજર પડે, પણ એ પહેલા જો ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટરનો પોતાનો સ્ટડી હોય ને એની જોડે કોઈ ગાઈડલાઈન હોય ને, તો વહેલી એન્ટ્રી લીધી હોય તો ભલે 6 મહિના ભાવ ના વધે, પણ પછી 6 મહિનામાં ડબલ ભાવ થઈ જાય. એટલે માર્કેટ આજે જે તૂટ્યું છે ને એનું કારણ ડોમેસ્ટિક છે, કારણ કે પોલિટિકલ થોડી ઇન્સ્ટેબિલિટી. કારણ કે અત્યારે શું થયું છે, જે રીતના ડિસિઝનો ગવર્મેન્ટ, એટલે ગવર્મેન્ટ આ ગવર્મેન્ટ છે ને એ પોતે થોડી કહેવાય કે લંગડી ગવર્મેન્ટ છે, એની પોતાની ફૂલ, નરેન્દ્રભાઈ બે વાર આગળ આવ્યા ફૂલ મેજોરિટીથી જોરદાર. અત્યારે નીતિશ કુમાર બિહારમાં ઇલેક્શન છે, બરાબર છે, પછી જે ચંદ્રબાબુ નાયડુ, આ બંનેના સપોર્ટને એમને ખાસ ધ્યાનમાં રાખવો પડે છે કે બેમાં બે જણા જો આ સપોર્ટ છોડી દે તો સરકાર પડી જાય, એવું કંઈ થવાનું નથી. પણ તેમ છતાં સરકારને એ રીતે સાવચેતીથી ચાલવું પડે છે. એટલે સરકાર જે લિબર્ટીથી ડિસિઝન લેતી હતી એ ડિસિઝનમાં એને ક્યાંક ને ક્યાંક અવરોધો આવી ગયા છે. એટલે ઓવરઓલ જોઈએ ને તો મને એવું લાગે 15 ઓગસ્ટ પછી ધીરે ધીરે, પણ 2025 મને એવું લાગે છે કોન્સોલિડેટ થશે હવે બાકીના 6 મહિના, અને 2026ના બજેટથી માર્કેટમાં જોરદાર તેજીનો પવન ફૂંકાશે અને સ્ટોક માર્કેટના અને લોંગ ટર્મ મેં તમને કીધું next 25 years belongs to India, up up and up. એમાં કોઈ નાના મોટા કરેક્શન તો આવે જ. અને હવે એવું થઈ જવાનું આગળ 1-2 વર્ષ પછી તો તમને કે આજે Nifty 2000 પોઈન્ટ તૂટ્યું, ઇન્ડેક્સ 5000, કોઈને કંઈ પડી નહીં હોય. પહેલા 200 પોઈન્ટ બી અમે 1994માં હર્ષદ મહેતા પછી ઇન્ડેક્સ 200 પોઈન્ટ બી ઘટે તો લોકો ગાંડા થઈ જતા હતા. હવે કશું નહીં, કોમન ફિનોમિના થઈ ગઈ, બરાબર. એટલે આજનું માર્કેટ જે 500 પોઈન્ટ કે 80,000માં 500 પોઈન્ટ કઈ જ ના કહેવાય.
એટલે see, market is in a bull run, but વચ્ચે વચ્ચે નાના મોટા કરેક્શન આવતા રહેશે. અને મને એવું લાગે છે કે અમે હવે 31મી મંથલી એક્સપાયરી છે, તો માર્કેટ કદાચ વીકર ઝોનમાં રહે અને ફ્રાઈડેથી થોડી તેજી પકડે. પણ ઓવરઓલ ઇન્ડિપેન્ડન્ટ ડે 15 ઓગસ્ટ પછી માર્કેટમાં ધીરે ધીરે બ્રોડર માર્કેટની, કે આજે જે ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટ આઈઆઈપી ડાટા હમણાં જ આયા, આપણો પ્રોગ્રામ ચાલુ થતા પહેલા, એ 5 યર્સ લો આયા છે, એટલે 1.5 જ ગ્રો, એટલે બહુ ખરાબ કહેવાય આઈઆઈપી.
બિલકુલ.
એટલે થોડું ઘણું છે ને જે કંઈ હવે રીઝન છે ને એક ડોમેસ્ટિક પર, કારણ કે માર્કેટને શું જોઈએ? અર્નિંગ. માર્કેટને પોલિટિકલ સ્ટેબિલિટી જોઈએ, અર્નિંગ જોઈએ, બરાબર? છેલ્લા આટલા વર્ષોથી કેમ નરેન્દ્રભાઈની સરકાર હંમેશા ફૂલ મેન્ડેટ સાથે આવી આ સમયની, એટલે તમે જુઓ કે સરકાર આયા પછી બી માર્કેટ જબરજસ્ત, એના પછી ટ્રમ્પભાઈએ ઉપાડો લીધો, બધું થયું. પણ ઓવરઓલ માર્કેટ છે ને આ બધું એબ્સોર્બ કરે છે, because Indian market is the most resilient market. એ બધા શોક એબ્સોર્બ કરી લે. હવે નીચલી સર્કલમાં કોઈ લાગતું નથી, પણ અને જ્યાં આગળ ઓવર સેચ્યુરેશન છે, ઓવરબોટ છે, ત્યાં ચોક્કસ ભાવો ઘટે છે. અને આમાં એક જ વસ્તુ છે, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, કે energy neither created nor destroy, it transfer from one form to another. એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસો જાય છે અને મોટા માણસો એ કરી બી રહ્યા છે. ઘણા માણસો એવું સમજે કે હવે શ્રીરામ ફાઇનાન્સ લો ને 100 રૂપિયા ઘટેલી, પણ એ એમાંથી નીકળતા જ હોય. હવે એમાં પતી ગયું સેચ્યુરેશન. કંપની ચાલવાની છે, કંપની માટે આપણે કોઈ નેગેટિવ ન્યૂઝ નથી આપતા ટીસીએસ માટે. પણ હવે ટીસીએસ, ઇન્ફોસિસ, વિપ્રોના શેરો રિટેલ ઇન્વેસ્ટરે, સારા વ્યક્તિએ ના લેવા જોઈએ, નવા શેરો પર ફોકસ કરવું જોઈએ અને કંઈ ના ખબર પડતી હોય, સારા ગ્રોથ ફંડ હોય, એની અંદર એસઆઈપી કરવી જોઈએ.
પરંતુ આપ જે રીતની વાત કરી, એક તો market is in bull run, પણ ક્યાંક જે બુલ રનની અંદર ક્યાંક વીકનેસ આપણને જોવા મળી રહી છે. આપે વાત કરી કે મંથલી એક્સપાયરી આવી રહી છે એટલે ક્યાંક એની અસર પણ આપણને જોવા મળી રહી છે. સ્પેક્યુલેશન ક્યાંક બજારની અંદર આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. ઓવરબોટ અને ઓવર સેચ્યુરેશનની પરિસ્થિતિ અત્યારે માર્કેટની અંદર થઈ રહી છે. પરંતુ જ્યારે કોટક બેંકનું જે રિઝલ્ટ આવ્યું, 47% કોટક બેંકના પરિણામો નેગેટિવ આવ્યા છે, 47% પ્રોફિટ ઘટ્યો છે, 6% Nifty નું સૌથી મોટો લૂઝર્સની અંદર આજે કોટક બેંક અંદર છે. શું પરિસ્થિતિ બેંક સિચ્યુએશનને ધ્યાનમાં લઈને જ્યારે એક ઓવરવ્યૂ કરીએ કે એક વોચ કરીએ તો શું પરિસ્થિતિ બની રહી છે આવનારા દિવસોમાં બેન્કિંગ સેક્ટરને લઈને?
હવે મેં તમને કીધું, મોટા જે બેંક છે ને બધી, કોટક હોય, આઈસીઆઈસી, એચડીએફસી. એચડીએફસી 25 વર્ષમાં ઘણું બધું રિટર્ન, એટલે 25 કેવું છે કે જેમ કોઈ બી જમીન હોય કે કોઈ બી જગ્યા ધંધો, એનું એક સેચ્યુરેશન પોઈન્ટ આવે જ, બરાબર છે? વિચારોમાં સેચ્યુરેશન ક્યારે ના આવે? તમારે અપડેટ થવું પડે, તમારે બદલાવવું પડે. તમે જો મોટાભાગની મોટી મોટી કંપનીઓ આજે રિલાયન્સ જુઓ, ટાટા જુઓ, ડાયવર્સિફાઈડ થાય છે ધીરે ધીરે. ખબર છે કે પહેલાનો જે ધંધો હતો ખાલી યાર્ન બનાવવાનો, એના પર કંઈ નહીં હવે, એટલે ટેલિકોમમાં આવી, ફાઇનાન્સમાં આવી. તો મારી દ્રષ્ટિએ જે સ્મોલ ને મિડ કેપ બેંક છે, જેમ કે પીએનબી તમે જુઓ, બીઓબી જુઓ, ગવર્મેન્ટની યુનિયન બેંક જુઓ, પછી તમે આઈડીએફસી ફર્સ્ટ બેંક છે ને, in after 25 years or 15 years it will be the another HDFC Bank. Super એનું રિઝલ્ટ આવે છે. એવી રીતે મેં તમને કહ્યું, ફાઇનાન્સ કંપનીમાં એલએન્ડટી ફાઇનાન્સ, હવે બજાજ ફાઇનાન્સ ને બધું કેવું, કંપની અહીંયાથી બહુ વધારે રિટર્ન આપે, પણ આજે ₹10 paid up L&T ગ્રુપનો શેર કે જે quarterly profit more than 250 crore છે, આજે 10 રૂપિયા પેડ અપ શેર એલએનટીની બીજી બધી કંપનીઓ 3-4 હજાર જેવી, 210 જેવો, એ તમને આવતા 5 વર્ષમાં ફોર ડિજિટનો ભાવ બી આપે. એટલે તમે ક્યાં પૈસા મૂકો છો ને. અને બીજું ખાસ મારે કહેવું છે આપણા ગુજરાતી ઇન્વેસ્ટરોને કે ડેલી બેઝિસ પર માર્કેટને જોવાનું બંધ કરી દઈએ. તમે બિઝનેસ મોડેલને ચેક કરો. તમને બિઝનેસ ખબર પડતો હોય એમાં જ તમે પૈસા રોકો, ના હોય તો પછી એસઆઈપીમાં જાઓ અથવા કોઈ તમારો કન્સલ્ટન્ટ હોય, બરાબર છે, એમ કે ભાઈ આ બિઝનેસ મોડેલ છે, આ કંપની આ કામ કરે છે, એનું ભવિષ્ય ખરેખર સારું છે, તો ઓછામાં ઓછા 2-3 વર્ષના ગાળા માટે એમાં તમે પૈસા ઇન્વેસ્ટ કરો. Don't buy the piece of paper, invest in a business model. Automatically તમે એ બિઝનેસના પાર્ટનર થઈ જાઓ, બરાબર છે. જીઓ ફાઇનાન્સ ગુડ કંપની, એને હમણાં જે જે બધા એલાયન્સ કરી અને એલાયન્સ ઇન્સ્યોરન્સમાં બી, ઇન્સ્યોરન્સ સેક્ટરમાં બહુ મોટી આપણા દેશની અંદર જે કહેવાય ને ઓપોર્ચ્યુનિટી છે, જેની ઇફેક્ટ તમને 2027થી દેખાશે. અને આઈટીમાં I am very much bullish on mid cap and small cap, પણ એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ, બરાબર છે. એવી રીતે ઓટોમોબાઈલમાં ઓટો એન્સિલરી, પણ હવે એમાં બી અલગ અલગ કંપનીઓ હોય છે. અને ખાસ કરીને શું છે કે વેલ્યુએશન, તમે કોઈ બી વસ્તુ લેતા પહેલા તમે વિચારો કે તમે આ વસ્તુ લઈ રહ્યા છો એ કેટલી મોંઘી છે કે કેટલી સસ્તી છે, બરાબર. અને ખાલી સસ્તી જોઈને બી ના લેવાય, પણ બિઝનેસ મોડેલ એનું શું કહી રહ્યો છે. હવે કોટક બેંક છે કેટલા વર્ષોથી આટલું બધું, એટલે હવે શું છે, બેંક પોતે બી એક સેચ્યુરેશન આવી જાય, બેંક ચાલવાની, પણ તમને હવે પૈસા કમાઈને નહીં આપે. અને એ ગુજરાતીમાં કહેવત છે, હું વર્ષોથી શેર બજારમાં 27 વર્ષથી લોકોને કહું છું, ઘરડાઓએ આપણા કીધેલું કે જિંદગીની અંદર યાદ રાખવાનું, કમાયેલો ક્યારેય કમાઈ નહીં આપે, તૂટેલો જ કમાઈને આપે. તમે ભારતી એરટેલ કીધું બરાબર, હું બધાને લોકોને એવું લાગે છે કે પણ વોડાફોન તૂટેલી કંપની છે, ઉઠેલી નથી. કંપની આજે બી 25 રાજ્યોમાં એને પોતાનું નેટવર્ક ચાલુ કરી દીધું, આજે બી સારો, પણ પછી માર્કેટ. હવે આવી કંપનીમાં તમે 5 વર્ષ ભૂલી જાઓ અને કંપનીમાં જરા બી જો ટર્નિંગ આવી જાય ને તો તમને હદે તો પૈસા મળે. રિસ્ક છે, રિસ્ક તો કોઈ બી છે જિંદગીમાં સૌથી મોટું રિસ્ક ના લેવું એ છે. એટલે તમારે રિસ્ક તો લેવું જ જોઈએ અને રિસ્ક વગરનું જીવન નકામું છે. માણસ સેફ્ટી નેટ વાળો માણસ છે ને એ આખી જિંદગી દાળ ભાત શાક રોટલી જ ખાય. પણ તમારે કંઈક જીવનમાં બનવું છે, તમારે તમારા કુટુંબના સારા વ્યક્તિ બનવું છે, એક બિલિયોનર બનવું છે, એક મિલિયોનર બનવું છે, તો રિસ્ક ટેકિંગ એબિલિટી તમારે હોવી જોઈએ. અને ગાંડા જેવી નહીં, કેલ્ક્યુલેટેડ કે ભાઈ 10 રૂપિયા પેટઅપ શેર છે, 7 રૂપિયામાં મળે છે, જશે તો શું જશે, 5 વર્ષ બેઠા છીએ. ભારતી એરટેલ હવે ગમે તેટલા કરાર કરે પણ તમે જુઓ એના શેરનો ભાવ 5 રૂપિયા પેટઅપ 2000 થઈ ગયો. એટલે ક્યારે બી માર્કેટમાં કોઈ બી ખાના ખરાબી આવે ને, મોટા ભાગે આ જ થાય છે આવા શેરમાં. પછી એકદમ ગુજરાતીએ શેર લીધા હોય 1900 રૂપિયામાં અને જેવો 700 જેવો ને એટલે વેચી.
આપણા લોકોમાં પેશન્સ નથી. આ માર્કેટની અંદર સૌથી મોટું ફેક્ટર છે ને ધૈર્ય અને પેશન્સ. તમે શેર થાકી જવો તમારથી, શેર બજારના કિંગ છે ઇનામ સિક્યુરિટીના નિમેશભાઈ, એમનું વાક્ય છે જૈન અમારા, કે તમારાથી શેર થાકવો જોઈએ કે ભાઈ ના, પાર્થભાઈએ તો શેર લીધો પણ છોડતા જ નથી. એટલે શેરને એવું થઈ ગયું કે આને મને પકડી રાખે છે. પણ એટલી બધી, એટલે તો માર્કેટમાં આજની ડેટમાં તમે કમાયેલા માણસોની ગણતરી કરો ને ઇન્ડિયામાં, તો 20 થી 30 જણા છે કે જેને શેર બજારમાં પૈસા બનાયા. અને આ જગ્યા એવી છે, અહીંયા પૈસા કમાવાય નહીં, બનાવાય. કાં તો તમે બની જાઓ, કાં તમે પૈસા બનાવો. હવે પૈસા બનાવવા માટે તમારે પેશન્સ, નોલેજ અને માઇન્ડસેટ. પૈસાથી પૈસો શેર બજાર ક્યારે હાલતું નથી. જેને બી પૈસા બનાવે ને બધા 10,000 50,000 એવું લઈને રાકેશ ઝુનઝુનવાલા, વિજય કેડિયા, અને બેઠા શાંતિથી, અને આજે અરબો રૂપિયાના માલિક. એટલે this is the history of the market. અને market is market itself is most intelligent. તમે માર્કેટને સમય આપો, માર્કેટ તમને પૈસા આપશે. પણ આપણે ગુજરાતીઓનું કેવું છે કે 2 દિવસ કોઈ આપણો શેર ના ચાલ્યો, એટલા બધા એ લોકો નિરાશ થઈ જાય છે. અને પછી જે રનિંગ શેર હોય, તમને કોઈ બીજાએ કીધું ને ચાલી ગયું, એમાં કૂદકો મારે અને એ પડે અને પછી આ વધે. એટલે મારી એક રિક્વેસ્ટ છે કે તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરો, કોઈ સટ્ટાબાજી ના કરો, બરાબર? તમારા ફેમિલીનું પહેલા વિચારો. સટ્ટામાં કેટલાય લોકો બરબાદ થઈ ગયા, એની અસર એના ફેમિલીને આવે, છોકરો હોય તો એના મા બાપને આવે. એટલે હંમેશા ફેમિલીને ધ્યાનમાં રાખી અને પોતાનું બી ભવિષ્ય ધ્યાનમાં રાખી, રાત્રે સારી ઊંઘ આવે એ ટાઈપનું તમે પ્યોર ઇન્વેસ્ટમેન્ટ કરશો ને, તો સ્ટોક માર્કેટ જેવી જગ્યા કોઈ જ નથી. ગોલ્ડ, સિલ્વર, જમીન બધું ભૂલી જાઓ, કોઈ મગજમારી જ નહીં, તમારે ક્યાંય જવાનું નહીં. તમારે એક કમ્પ્યુટર કે તમારા મોબાઈલમાં લઈને બેસી જવાનું, બરાબર? કોઈ તમારો દુશ્મન બી નહીં, કંઈ જ નહીં. અને તમે મસ્તીથી ધીરે ધીરે તમારા પૈસાની વેલ્યુ વધતી જાય. વેલ્થ ક્રિએટિંગ મેથડ જેને કહીએ ને, વેલ્યુ ઇન્વેસ્ટિંગ, એ રિયલ મેથડ છે અને એ અપનાવી જરૂરી છે.
લાસ્ટ એક મિનિટ.
એટલે મારી એક અપીલ છે દરેક ગુજરાતીને કે તૈયાર થઈ જાઓ, આવતા 25 વર્ષમાં અરબો રૂપિયા તમને મળશે આ બજારમાંથી.
બિલકુલ
પૈસા ભલે તમે લાખ લગાવ્યો, 2 લાખ લગાવ્યો, એનો વાંધો નહીં, પણ ધીરજ રાખજો.
બિલકુલ. લાસ્ટ એક મિનિટ છે, શું લાગી રહ્યું છે કે આ આખા વીકની અંદર કે એક બે દિવસની અંદર કે કયા એવા સેક્ટર છે કે કયા એવા સ્ટોક છે કે જેની અંદર સારી એવી આપણે પરફોર્મન્સની દ્રષ્ટિએ નજર નાખી શકીએ છીએ કે વોચ રાખી શકીએ સ્ટોક ઉપર?
આજે પાર્થભાઈ, હમણાં જ આ તમારો પ્રોગ્રામ ચાલુ થયો એની પહેલા રેલટેલનું રિઝલ્ટ આવ્યું. ફેન્ટાસ્ટિક. રેલટેલ 36% જમ્પ આવ્યો પ્રોફિટમાં કોટકમાં. એટલે રેલટેલ છે, આરવીએનએલ છે, આઈઆરએફસી છે, રેલવેના શેરો છે, ગવર્મેન્ટ પીએસયુ ઓઇલ કંપનીઓ છે માર્કેટિંગની, કારણ કે ધીરે ધીરે હવે ઓઇલ સ્ટેડી થાય છે એટલે એચપીસીએલ, બીપીસીએલ, આઈઓસી, બરાબર છે. અને મને રેલવે પર I am very much bullish. અને બીજી માઇન્સ છે, મોઇલ કરીને કંપની છે ગવર્મેન્ટની, જબરજસ્ત મોટી એની પોતાની માઇન્સ છે. આ બધા શેરોમાં અહીંયાથી આવનાર દિવસોમાં સારી એવી તેજી દેખાય છે. અને આ 2 દિવસની અંદર બેન્કિંગ અને જે કંઈ એક્સપાયરી છે એના પહેલા બેન્કિંગ, ટેલિકોમ અને મિડ કેપ, સ્મોલ કેપ આઈટીમાં મને સારું એવું હવે અહીંયાથી બાઇંગ થતું જોવા મળે છે, કારણ કે મોટા ઇન્વેસ્ટરો હોય તમને ખ્યાલ ના આવે, ભાઈ 5 કરોડના કોટક વેચે અને 5 કરોડના આવા શેર લેતા હોય એ લોકો, અને એ લોકોનું જે વિઝન હોય ને એ નેક્સ્ટ 3 ટુ 5 યર્સનું હોય. એટલે માર્કેટ ઇન્ડેક્સને Nifty ની
જી બિલકુલ.
જરૂર દેખાશે, સ્ટોક સ્પેસિફિક વેલ્યુ બાઇંગ.
બિલકુલ, સ્ટોક સ્પેસિફિક વેલ્યુએશન બાઇંગનો નજરિયો અપનાવવાની વાત કરી રહ્યા છે અને બિગ બીના બકેટની અંદર જે ઘણા સ્ટોક્સ છે, ઘણા સેક્ટર્સની વાત કરી બિગ બી. બિગ બી, જે પણ સ્ટોક સ્પેસિફિક કે જે પણ સેક્ટર વિશેની વાતચીત થઈ એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
આપણી ચેનલ પર આપણે એજ્યુકેશનલ પર્પઝ પર જ ડિસ્કશન કરીએ છીએ અને કોઈ બી વ્યુઅર જે છે એને મારી રિક્વેસ્ટ કે તમે ડાયરેક્ટ ઇન્વેસ્ટ નહીં કરતા, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લો અને ખાસ 2થી 3 વર્ષનો નજરિયો, કોઈ બી શેર તમારો તો બી 2-3 વર્ષનું ધ્યાન આપી અને પછી જ પૈસા રોકજો અને તમારા હાર્ડ મની તમે ગમે ત્યાં નાખી ના દેતા.
જી
બીજું, ક્યારેય સમાજમાંથી કોઈની પાસે ઉછીના પાછી લાવીને શેર બજારમાં પૈસા ના રોકવા, એ મારી ખાસ રિક્વેસ્ટ છે.
જી બિલકુલ. બિગ બી, અમારી સાથે જોડાવા બદલ, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપવા બદલ આપનો આભાર. Thank you very much with joining with us.